નમસ્કાર પ્રિય ભક્તો, સ્વાગત છે તમારું આજની વિડીયોમાં. પ્રિય ભક્તો, છઠ પૂજામાં આ ત્રણ ભૂલો ક્યારેય ન કરવી, નહીંતર સંતાન પર હંમેશા સંકટ રહે છે. મિત્રો, છઠ પૂજાનું વ્રત માત્ર એક ધાર્મિક કર્મ નથી. આ તે પવિત્ર સાધના છે જેમાં એક માતા પોતાના બાળકોના લાંબા આયુષ્ય, સુખ, સમૃદ્ધિ અને સુરક્ષા માટે પોતાને તપમાં હોમી દે છે. આ વ્રત સૂર્યદેવ અને છઠ્ઠી મૈયાની આરાધનાનો તે અનુપમ પર્વ છે, જ્યાં મનુષ્ય પોતાના મન, વચન અને કર્મ ત્રણેયથી શુદ્ધ થઈને સંતાનના કલ્યાણની કામના કરે છે. પરંતુ કહેવાય છે કે ભક્તિમાં પણ જો ભૂલ થઈ જાય તો તેનું પરિણામ ફક્ત વ્રત કરનારને જ નહીં, પરંતુ આવનારી પેઢીઓ સુધી ભોગવવું પડે છે. છઠ્ઠી મૈયાના વ્રતમાં કરવામાં આવેલી નાનકડી ભૂલ પણ સંતાનના ભાગ્યમાં સંકટ બનીને ઉતરી શકે છે, કારણ કે આ વ્રત ફક્ત શરીરનું નહીં પણ આત્માનું તપ છે. તેમાં સહેજ પણ ચૂક વ્રતની શક્તિને નિષ્ફળ કરી દે છે. તેથી તમને નિવેદન છે કે આ ચેનલને દિલથી પ્રેમ આપો, તેને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને છઠ્ઠી મૈયાના આ પાવન સંદેશને ઘેર ઘેર સુધી પહોંચાડવામાં અમારો સાથ આપો, કારણ કે જ્યાં સુધી ધર્મની વાત દરેક હૃદય સુધી નહીં પહોંચે ત્યાં સુધી અધર્મની છાયા બની રહેશે. આવો સાથે મળીને સંકલ્પ લઈએ કે આપણે આપણા સનાતન ધર્મનો પ્રચાર કરીશું, તેની મર્યાદાનું પાલન કરીશું અને તેની દિવ્યતાને સંસાર સુધી પહોંચાડીશું. એક. દેખાડા માટે છઠ વ્રત કરવું. સાચા મન અને ભાવના વિના. સાથીઓ, પહેલી અને સૌથી મોટી ભૂલ છે દેખાડા માટે છઠ વ્રત કરવું, સાચા મન અને ભાવના વિના. છઠ માતાની સૌથી મોટી પરીક્ષા એ જ છે કે તમારું મન કેટલું સાચું છે. આ પર્વ ફક્ત દીવો પ્રગટાવવા, ઘાટ સજાવવા કે લોકોને દેખાડવા માટે નથી. આ તે ક્ષણ છે જ્યારે તમારી આત્મા, તમારો વિશ્વાસ અને તમારું કર્મ ત્રણેય એકસાથે માતાની સામે નમન કરે છે. એક. દેખાડા માટે છઠ વ્રત કરવું, સાચા મન અને ભાવના વિના. સાથીઓ, પહેલી અને સૌથી મોટી ભૂલ છે દેખાડા માટે છઠ વ્રત કરવું, સાચા મન અને ભાવના વિના. છઠ માતાની સૌથી મોટી પરીક્ષા એ જ છે કે તમારું મન કેટલું સાચું છે. આ પર્વ ફક્ત દીવો પ્રગટાવવા, ઘાટ સજાવવા કે લોકોને દેખાડવા માટે નથી. આ તે ક્ષણ છે જ્યારે તમારી આત્મા, તમારો વિશ્વાસ અને તમારું કર્મ ત્રણેય એકસાથે માતાની સામે નમન કરે છે.
પરંતુ આજના સમયમાં જે સૌથી મોટી ભૂલ લોકો કરે છે તે એ જ છે, ફક્ત દેખાડા માટે છઠનું વ્રત કરવું. માતા છઠને આ સૌથી ગંભીર અપરાધ લાગે છે. કેટલાય લોકો છે જે આ વ્રત ફક્ત એટલા માટે કરે છે જેથી લોકો કહે કે વાહ, આ તો બહુ ધાર્મિક છે. કોઈ ફોટો પડાવી રહ્યું છે, કોઈ વિડિયો બનાવી રહ્યું છે, કોઈ પ્રસાદ બનાવતી વખતે કેમેરામાં મલકાઈ રહ્યું છે. પણ શું આ બધું માતાને ગમે છે? નહીં, કારણ કે માતા છઠ ભાવનાની ભૂખી છે, કેમેરાની નહીં. તે તમારા અંદર ડોક્યું કરીને જુએ છે કે તમારા મનમાં સાચી શ્રદ્ધા છે કે બસ દેખાડો.
જો તમારા મનમાં શ્રદ્ધા નથી, તો ભલે તમે કેટલી પણ મોટી પૂજા કરી લો, હજાર દીવા પ્રગટાવી દો, નદી કિનારે કલાકો સુધી ઊભા રહો, તે પૂજા અધૂરી જ ગણાશે. અને જ્યારે પૂજા અધૂરી હોય છે, ત્યારે તેની અસર સૌથી પહેલાં તમારી સંતાન પર પડે છે. બાળકના સ્વાસ્થ્યમાં પરેશાની, શિક્ષણમાં અડચણો, મનમાં બેચેની, ઘરમાં ક્લેશ, આ બધું તે જ જૂઠી ભાવનાનું પરિણામ હોય છે. માતા છઠ કોઈ આંધળી શક્તિ નથી, તે માતા છે અને માતા દિલની વાત સમજે છે. તે જાણે છે કે કોણ પ્રેમથી ઝૂકી રહ્યું છે અને કોણ ફક્ત દેખાડાથી. દેખાડાથી કરવામાં આવેલી પૂજા તે દીવા જેવી હોય છે, જે બહારથી તો બળે છે પણ અંદરથી બુઝાયેલો રહે છે. છઠ માતા ત્યારે જ પ્રસન્ન થાય છે જ્યારે ઇન્સાન સાચા મનથી તેમના ચરણોમાં પડે છે. જ્યારે તે કહે છે, માં, હું નિર્દોષ નથી, પણ આજે સાચા મનથી તમારી સામે ઊભો છું. મારી ભૂલ માફ કર અને મારી સંતાનની રક્ષા કર. આ જ એક વાક્ય માતાને પીગળાવી દે છે. ત્યાં દેખાડાની જરૂર નથી, બસ સાચા મનની આંસુઓમાં ભીંજાયેલી ભાવના જોઈએ. વ્રતને પ્રદર્શન ન બનાવો, તેને આત્માની સાધના બનાવો. પૂજા પહેલાં તમારા મનને શાંત કરો અને જો કોઈનાથી ભૂલ થઈ હોય તો તેને માફ કરી દો. જો કોઈ પ્રત્યે મનમાં કટુતા હોય તો તેને માતાના ચરણોમાં છોડી દો. માતાને કપડાની નહીં, દિલની સ્વચ્છતાની પરવાહ છે. યાદ રાખો, જ્યાં સાચી ભક્તિ હોય છે ત્યાં છઠ માતાની કૃપા સદા વરસે છે. બે, શુદ્ધતા, નિયમ અને સમયની અવગણના કરવી. દર્શક બંધુ, છઠ માતાના વ્રતમાં જો કોઈ ભૂલ સૌથી વધારે નુકસાન પહોંચાડે છે તો તે નિયમો અને શુદ્ધતાની અવગણના. આ વ્રત ફક્ત જળ અર્પણ કરવાનું નહીં, પણ અનુશાસનનું પ્રતીક છે. દરેક મંત્ર, દરેક નિયમ અને દરેક સમયનો એક ઊંડો અર્થ હોય છે. જ્યારે ઇન્સાન આ નિયમોને હળવાશથી લે છે, તો માતા છઠના આશીર્વાદનો દરવાજો ધીમે ધીમે બંધ થવા લાગે છે. ઘણા લોકો કહે છે, થોડીવાર મોડું થઈ ગયું તો શું થયું, કે આજે નહાઈ ન શક્યા, કાલે કરી લેશું. પણ આ જ નાનકડી બેદરકારી ધીમે ધીમે મોટા સંકટમાં બદલાઈ જાય છે. છઠ માતાનું વ્રત ત્યારે જ ફળ આપે છે જ્યારે દરેક કામ સમયસર, શુદ્ધ મન અને પવિત્ર શરીરથી કરવામાં આવે. જો તમે અપવિત્ર વસ્ત્રો પહેરી લીધા, સ્નાન ન કર્યું, પ્રસાદ બનાવતી વખતે અશુદ્ધિ આવી ગઈ કે અર્ઘ્યનો સમય ચૂકાઈ ગયો, તો સમજી લો કે પૂજાનો પ્રભાવ અડધો રહી ગયો. છઠ માતા સૂર્યદેવની સાક્ષીમાં પૂજાય છે અને સૂર્ય સમયના સૌથી મોટા નિયંતા છે. જે વ્યક્તિ સમયનું અપમાન કરે છે તે પોતે પોતાના ભાગ્યની દોર નબળી કરી દે છે. સવારનું અર્ઘ્ય, સાંજનું અર્ઘ્ય, વ્રતનો પ્રારંભ અને સમાપન, આ બધું નિશ્ચિત સમય પર થવું જોઈએ. જો તે સમયે તમે વિલંબ કરો તો તે સંગમ અધૂરો રહી જાય છે. એ જ રીતે શુદ્ધતા ફક્ત શરીરની નહીં, મનની પણ જરૂરી છે. જો તમે ગુસ્સામાં છો, કોઈના પર કટાક્ષ કરી રહ્યા છો, મનમાં કોઈના માટે ઈર્ષ્યા છે, તો ભલે તમે સ્નાન કરીને આવ્યા હો, છતાં પણ માતા માટે તમે અશુદ્ધ ગણાવો છો.
અને એક વાત હંમેશા યાદ રાખો, પ્રસાદ છઠ પૂજાની આત્મા છે. જો પ્રસાદ બનાવતી વખતે ઘરમાં અવાજ, હસવું, મજાક કે અશુદ્ધ વસ્તુઓ નજીક હોય, તો તે પ્રસાદ માતા સુધી પહોંચતો નથી. પ્રસાદ બનાવતી વખતે આખું ઘર ભક્તિમાં ડૂબેલું હોવું જોઈએ. આ તે જ ક્ષણ છે જ્યારે માતા તમારા ઘરમાં પ્રવેશ કરે છે. જ્યારે પણ તમે છઠ વ્રત કરો, તો પહેલા મનમાં પ્રણ લો કે આજથી હું સમયનું પાલન કરીશ, શુદ્ધતાનું સન્માન કરીશ અને નિયમોની મર્યાદા નહીં તોડું. જ્યાં નિયમ અને પવિત્રતા હોય છે, ત્યાં માતા છઠના આશીર્વાદ સ્થાયી હોય છે અને જ્યાં બેદરકારી, અપવિત્રતા કે આળસ હોય છે, ત્યાં સંતાનના ભાગ્ય પર અંધારું છવાઈ જાય છે.
ત્રણ, પૂજાના સમયે ક્રોધ, ઝઘડો અને કટુતા રાખવી. દર્શક બંધુ, છઠ માતાનું વ્રત ફક્ત શરીરને નહીં પણ મનને પણ પવિત્ર કરવાનો અવસર હોય છે. પણ ઘણીવાર ઇન્સાન સૌથી મોટી ભૂલ આ જ કરી બેસે છે, પૂજાના સમયે ગુસ્સો કરવો, ઝઘડવું કે મનમાં કટુતા રાખવી. આ ભૂલ એટલી ભારે હોય છે કે તેની અસર સીધી સંતાનના ભાગ્ય પર પડે છે. વિચારો, જે ઘરમાં છઠ માતાનું નામ લેવાઈ રહ્યું હોય, જ્યાં સૂર્યને અર્ઘ્ય અપાતો હોય, ત્યાં જો મનમાં ક્રોધની આગ સળગી રહી હોય, તો તે ઘર ભક્તિનું સ્થાન નહીં પણ અશાંતિનું મંદિર બની જાય છે. માતા છઠ તે ઘરમાં પગ નથી મૂકતી જ્યાં કડવા વચન, કલહ અને તિરસ્કારનું વાતાવરણ હોય. તે પ્રેમની દેવી છે અને જ્યાં પ્રેમ નથી ત્યાં તેમનો આશીર્વાદ ટકતો નથી.
ઘણીવાર પૂજાના દિવસે નાની નાની વાતો પર ઝઘડા થઈ જાય છે. કોઈ કહે છે પ્રસાદ ઓછો છે, કોઈ કહે છે દીવો ન પ્રગટાવ્યો, અને આ વાતોમાં શબ્દોના બાણ ચાલી જાય છે. માતા છઠની સામે પણ લોકો ગુસ્સામાં બોલી દે છે અને તે જ ક્ષણે પૂજાનો બધો પ્રભાવ મટી જાય છે, કારણ કે માની સામે અહંકાર નહીં, વિનમ્રતા જોઈએ. જેના હૃદયમાં કલહ છે ત્યાં પ્રકાશ કેવી રીતે ઠરશે? માતા છઠના આશીર્વાદનો સૌથી મોટો નિયમ છે મનની શાંતિ અને પ્રેમ. જે ઘરમાં પરિવારજનો મળીને હસતા પૂજા કરે છે, ત્યાં બાળકોનું ભાગ્ય ખીલે છે. પણ જે ઘરમાં પૂજાના સમયે પણ મન ભારે હોય, ત્યાં સંતાનના માર્ગમાં અડચણો આવે છે. જો તમે ખરેખર ઈચ્છો છો કે તમારી સંતાન પર સંકટ ન આવે, તો વ્રતના દિવસોમાં તમારા મનને શાંત રાખો.
જો કોઈથી મનદુખ હોય તો માતાની સામે જઈને કહો, માં, મેં ભૂલ કરી છે, હું બધાને ક્ષમા કરું છું અને બધા મારી ક્ષમા કરે. આ એક વાક્ય તમારી આત્માને હળવી કરી દેશે. ક્યારે પણ પૂજાના સમયે ઊંચા અવાજમાં ન બોલો, ક્યારે કોઈને નીચું ન દેખાડો. યાદ રાખો, છઠ માતાને ઝઘડાળું મન નથી જોઈતું, તેમને શાંત, કોમળ અને વિનમ્ર હૃદય જોઈએ. જ્યારે પણ તમે સૂર્યને અર્ઘ્ય આપો તો ફક્ત પાણી નહીં, તમારા અહંકાર, ક્રોધ અને કટુતાને પણ તેની સાથે વહાવી દો, કારણ કે તે જ અસલી અર્ઘ્ય છે જે ન ફક્ત સૂર્યને પ્રસન્ન કરે છે પણ માતા છઠને પણ તમારા પરિવાર પર સદા માટે કૃપાળુ બનાવી દે છે. તો મિત્રો, આશા રાખું છું કે આજની માહિતી તમને પસંદ આવી શકે, તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.